મૂળદા આ એમનેમ અમે નથી નીકળી ગયા, આની હામી હજારો માણસોએ ભરી છે. મૂળદાસે ભરી હામ. કોણ સાધુ મૂળદાસ? મૂળદાસ મનોહરદાસ સોલંકી ભવનાથમાં હાલ પણ એની જગ્યા ત્યાં મોજૂદ છે. એની માં મોતલમાં આ બંને જુનાગઢના દીવાન નાણાવટીને મળ્યા અને કીધું કે આમને ઘોડા ગાડીમાં બેહવા નથી દેતા ને ઊંટ ગાડીમાં બેહવા નથી દેતા ને વાણંદ દાઢી નથી પાડતા ને આવા પ્રશ્નો લઈ અને નાણાવટી દીવાન પાસે ગયા ને તેથી નાણાવટીએ કીધું કે હું આમાં કંઈ નહીં કરી શકું, પણ તમારા સમાજનો નેતા હમણાં અહીંયા આવે છે, ડોક્ટર છે, આંબેડકર નામ છે, એને મળો. અને પછી એ પૂનાની અંદર મોતલમાં અને સાધુ મૂળદાસ ત્યાં મળે છે. એ વાત શું થઈ મને ખબર નથી, પણ સાધુ મૂળદાસ ઘેરે આવ્યા, પોતાના 3000 શિષ્યોને ભેગા કર્યા જગ્યામાં અને કહી દીધું કે આજથી હું તમારો ગુરુ નહીં ને તમે મારા શિષ્ય નહીં, હવે હું માંગવા જઈશ નહીં અને જીવીશ ત્યાં સુધી આંબેડકરી ચળવળનું કામ કરીશ. ઘરના વાસણો વેચી વેચી એની આંબેડકર વાદ ચલાવ્યો. તો અત્યારના ગાદીપતિને આ યાદ નથી આવતા આંબેડકર? આ સાધુ જ હતા, ગાદીપતિ જ હતા, 3000 સેવકો હતા, ભવનાથમાં કરોડોની જગ્યા હતી, તે છતાં હજી છે એ જગ્યા, તે છતાં એને BABA_SAHEB યાદ આવે છે. અને હાલના ગાદીપતિઓને આ BABA_SAHEB દેખાતા નથી. મૂળદાસે ભરી હામ જોઈ લ્યો આ કાંશીરામ, રહેશે નહીં કોઈ ગુલામ, જ્ઞાનને હવે સલામ થાશે થાશે. હવે તું કે એમ નહીં હાલે કે અમારા બાપ દાદા કરતા હતા એટલે અમે આ કરીએ છીએ. તારા બાપ દાદા હવે ન કરવાનું ઘણું કર્યું, ન રહેવાનું એ જગ્યાએ રહ્યા, ન ખાવાનું ખાધું. હવે તારા બાપ દાદાને સમજાય, જો એ તને સાંભળતા હોય, સપને આવતા હોય તો કે બાપા હવે પરિવર્તન આવ્યું છે, એને સ્વીકારો. એટલે મૂળદાસે ભરી હામ જોઈ લ્યો આ કાંશીરામ, રહેશે ના કોઈ ગુલામ, જ્ઞાનને હવે સલામ થાશે થાશે, આંબેડકરનો વાદ થાશે થાશે, આંબેડકરનો વાદ થાશે થાશે.
માંગે તું સેના દામ, ઢોંગ ધતિંગ ના કામ, તૂટશે તારા તમામ, નિર્ભય કે રાઈ ઠામ થાશે થાશે, આંબેડકર વાદ થાશે થાશે. માંગે તું શેના દામ? અમારી પાસે પૈસા માંગે છે શેના તું?